રાધા અને કૃષ્ણના વિવાહમાં પુરોહિત કોણ બન્યું હતું અને રાધાજીનું કન્યાદાન કોણે કર્યું? ઘણા લોકો એમ કહે છે કે શું મજાક કરો છો, રાધા અને કૃષ્ણના તો વિવાહ જ નહોતા થયા. પણ ભાંડીરવનમાં રાધા અને કૃષ્ણના લગ્ન કરાવ્યા હતા બ્રહ્માજીએ. આ ભાંડીરવન વૃંદાવનમાં આવ્યું છે. નારદજીએ રાધાજીને કન્યાદાન આપેલું. ભગવાન માટે લગ્ન કરવા જરૂરી નથી, પણ મનુષ્યો વચનનું મૂલ્ય ભૂલી ગયા છે. રાધાકૃષ્ણનો પ્રેમ અમર છે, એમના વચનથી વધારે કંઈ જ મહત્ત્વનું નથી. પણ ગર્ગ સંહિતામાં 44મા પેજ પર રાધા અને કૃષ્ણના વિવાહનો ઉલ્લેખ છે. રાધા અને કૃષ્ણના વિવાહનું મુહૂર્ત આમ તો બાલ્યાવસ્થામાં જતું રહ્યું હતું, પણ ભાંડીરવનમાં રાધા કૃષ્ણના દિવ્ય લગ્ન સમારોહનું સાક્ષી એ વન છે. લગ્ન સમારોહ બ્રહ્માજીની હાજરીમાં થયો હતો અને પૂજારી પણ બ્રહ્માજી જ હતા. રાધા કૃષ્ણનું આ મિલન સમાજની ગેરહાજરીમાં થયું હતું, એટલે કે ગાંધર્વ વિવાહ થયા હતા. ત્યાં લગ્નમાં નવ દંપતીને આશીર્વાદ આપવા માટે લગભગ 10 લાખ લોકો સહભાગી થયા હતા. એ 10 લાખમાં સખીઓ, મોર, પોપટ, ગાય, વાંદરા અને દેવગણ હતા. સ્વકીય રાસ એટલે કે પરિણીત સંબંધ કરતાં પરકીયા રાસ એટલે કે કોઈ પણ સામાજિક પાયા વિનાના પ્રેમને વધુ મહત્ત્વ આપવા માટે આ લગ્ન છુપાવવામાં આવ્યા હતા. બ્રહ્મવૈવર્ત પુરાણ અને ગર્ગ સંહિતા જેવા શાસ્ત્રો અનુસાર આ વાર્તા રજૂ કરવામાં આવી છે લોકો સાથે. કહેવામાં આવે છે કે એક દિવસ નંદ બાબા ભાંડીરવનમાં કૃષ્ણ ભગવાનને લઈને આરામ કરવા બેસ્યા. ત્યાં ઝાડની નીચે અચાનક પવન ફૂંકાવા લાગ્યો. કૃષ્ણ ભગવાન ડરી ગયા હોય એવું નાટક કરતા હતા અને નંદ બાબાને લાગ્યું કે કૃષ્ણ ભગવાન ડરી ગયા છે, તો એમણે એમને ગળે લગાડી લીધા. કૃષ્ણ ભગવાનને ખબર હતી કે દેવીય સ્વરૂપમાં વાવાઝોડામાંથી એમની પાસે ગોપી અને રાધા આવી રહ્યા છે. એમની સુંદરતા ઝળહળી રહી હતી અને આ નાટક હોવાનું સમજીને નંદ બાબાએ શિશુ રાધાને કૃષ્ણ ભગવાનને આપ્યા અને કહ્યું કે કૃષ્ણને તું ખૂબ પ્રિય છે. ખરાઈ કરવા માટે ગર્ગ સંહિતા વાંચો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank.